નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર. સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર છે. gujarat સરકારના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું સાત ટકા વધારવામાં આવ્યું છે. છઠ્ઠા પગાર પંચ હસ્તકના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું વધ્યું છે. આ મોંઘવારી ભથ્થું પાંચ મહિનાની તફાવતની રકમ જાન્યુઆરીમાં ચૂકવાશે. આ ઉપરાંત ડિસેમ્બરના પગાર સાથે તફાવતની રકમ મળશે. પેન્શનરોને તફાવતની રકમ ચૂકવાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. One nation one election bill આવતીકાલે રજૂ થઈ શકે. One nation one election bill રજૂ કરવામાં આવી શકે છે. જો તે બંને ગૃહોમાં પસાર થાય છે તો તે એકસો ઓગણત્રીસમો બંધારણીય સુધારો હશે. આ બિલને વિગતવાર ચર્ચા અને સર્વસંમતિ માટે જેપીસીને મોકલવામાં આવશે. આવતીકાલે જે જેપીસીની રચના કરવામાં આવશે તેમાં ભાજપ, કોંગ્રેસ અને અન્ય પક્ષોના સભ્યોના નામ પણ જાહેર કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. gujarat સરકારે રાહતના સમાચાર આપ્યા. ઇમ્પેક્ટ ફી ભરવાની મુદત આવતીકાલે પૂરી થઈ રહી હતી. જો કે હવે gujarat સરકારે આ મુદતમાં છ મહિનાનો વધારો સમય આપ્યો છે. નિયમ બહારનું કોઈ બાંધકામ હોય, જેને તોડવામાં આવે તો અન્ય લોકોને નુકસાન થાય તો આવામાં ઇમ્પેક્ટ ફી ભરીને તે બાંધકામને નિયમિત કરાય છે. આ માટે મિલકતના જે તે માલિકે નિયત કરેલી ફી ભરવાની હોય તેમજ બાંધકામ નિયત નિયમિત છે તેવું સર્ટિફિકેટ લેવાનું હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જથ્થાબંધ મોંઘવારી દર ત્રણ મહિનામાં સૌથી નીચી સપાટીએ. રિટેલ મોંઘવારી બાદ હવે જથ્થાબંધ મોંઘવારી દરમાં પણ ઘટાડો થયો છે. સરકારી આંકડા મુજબ નવેમ્બરમાં જથ્થાબંધ ભાવ આધારિત ફુગાવો ઘટીને એક પોઈન્ટ નેવ્યાસી ટકા થયો હતો. આ ત્રણ મહિનાની નીચી સપાટી છે. જથ્થાબંધ મોંઘવારી દરમાં ઘટાડો થવાનું મુખ્ય કારણ ખાદ્ય ચીજવસ્તુઓ, ખાસ કરીને શાકભાજીના ભાવમાં નરમાઈ હતી. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ આધારિત ફુગાવો બે પોઈન્ટ છત્રીસ ટકા હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જામનગર હાપા યાર્ડ ડુંગળીથી છલકાયું. જામનગરનું હાપા યાર્ડ ડુંગળીથી છલકાઈ ગયું છે. સામે આવેલા આંકડા અનુસાર હાપા યાર્ડમાં પંદર હજાર ગુણી ડુંગળીની આવક થઈ છે. ટ્રકોની લાંબી લાઈનો લાગી હોય તેવી સ્થિતિ બની છે. એટલું જ નહીં, વધુ આવકને કારણે નવી આવક પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ખેડૂતો પોતાના ઉત્પાદનને વેચવા માટે સવારથી વાહનોની લાઈનો લગાવી હતી. આ ઉપરાંત રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે જણસીની ખરીદી ચાલી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદી રાજસ્થાનમાં ચાલીસ હજાર કરોડના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે.
પીએમ નરેન્દ્ર મોદી રાજસ્થાનમાં અગિયાર નદીઓને એકબીજા સાથે જોડવા માટે આશરે ચાલીસ હજાર કરોડના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. આ દ્વારા રાજસ્થાનને જળ સરપ્લસ રાજ્ય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. સૂચિ સેમિકોનના સેમિકન્ડક્ટર પ્લાન્ટના ઉદ્ઘાટન સમારોહમાં બોલતા પાટીલને કંપનીઓને ભવિષ્યમાં જળ સંકટની સમસ્યાનો સામનો કરવા માટે જળ સંચય પર કામ કરવા અપીલ કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવી આગાહી, સ્વેટર પહેરવું કે રેનકોટ? એક તરફ ઠંડી વધી રહી છે, રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન દસથી ચૌદ ડિગ્રી વચ્ચે પહોંચ્યું છે. તેવામાં અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે, જે મુજબ આગામી સમયમાં રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા છે. સોળથી બાવીસ ડિસેમ્બર દરમિયાન કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વધારે શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે બોતેર કલાક બાદ રાજ્યમાં મહત્તમ તાપમાન ઉંચકાશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.